ગોંડલ ફરી એકવાર ચર્ચામાં જોવા મળી રહ્યું છે. થોડાક દિવસ પહેલા ganesh jadeja દ્વારા સુલતાનપુરમાં એક સભામાં પાટીદાર સમાજના યુવા નેતાઓને લઈને નિવેદન આપ્યું હતું, જેમાં તેમણે ગોંડલમાં આવવા માટે પડકાર્યો હતો. ત્યારબાદ આ પડકારને ઝીલીને પાટીદાર યુવા નેતાઓ ગોંડલ પહોંચ્યા ત્યારે તણાવપૂર્ણ સ્થિતિનું નિર્માણ પણ થયું. બંને પાટીદાર સમાજના યુવા નેતાઓના સમર્થકો અને ગણેશ જાડેજાના સમર્થકો સામ સામે આવી ગયા. ગાડીઓના કાચ પણ ફૂટ્યા અને આ મામલે ગોંડલ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદોનો દોર પણ જોવા મળ્યો. ત્યારે આ વચ્ચે સુરતમાં ગોંડલની ઘટનાને લઈને alpesh kathiriya દ્વારા એક સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. તેમના ફાર્મ હાઉસ પર મોટી સંખ્યામાં પાટીદાર સમાજના જે પાસ ટીમ સાથે સંકળાયેલા લોકો છે તે ઉપસ્થિત રહ્યા અને આ ઉપસ્થિતિ દરમિયાન અલ્પેશ કથિરિયાએ ફરી ગોંડલને લઈને પ્રહારો કર્યા. તેમણે કહ્યું છે કે ગોંડલમાં જે ચાલી રહ્યું છે તેના સામે તેમને વાંધો છે. કાયદા વ્યવસ્થાની સ્થિતિને લઈને તેમણે સવાલ ઉઠાવ્યા. તેમણે કહ્યું કે અમારી લડાઈ કોઈ વ્યક્તિ વિશેષ નથી, અમારી લડાઈ કોઈ વ્યક્તિની સામે નથી, પરિવારની સામે નથી, પરંતુ ગોંડલમાં જે અવારનવાર ઘટનાઓ બની રહી છે, હત્યાઓ થઈ રહી છે, મારામારી થઈ રહી છે, તેની સામે છે અને એક ભયમુક્ત વાતાવરણ લોકોને મળે તે માટે અમે પ્રયાસો કરવાના છે. સાથે જ જે તેમના સમર્થકો સાથે મારામારીની ઘટના બની તેને લઈને તેમણે કહ્યું કે આ વખતે ફરી અમે ગોંડલ જઈશું, મજાથી જઈશું અને જો આ વખતે કોઈ અમારા સમર્થકનો કોલર પકડ્યો તો બતાવી પણ દઈશું. પહેલા તો તેમનું નિવેદન સામે આવ્યું છે. જાહેર સભામાંથી તેઓ શું હુંકાર ભરી રહ્યા છે તે સાંભળી લો.
અને ચોથા સ્નેહ મિલન બાબતની મિટિંગમાં ઉપસ્થિત આપણા પ્રમુખ શ્રી જેડીભાઈ, વડીલ શ્રી અને ખોડલધામના પૂર્વ કન્વીનર એવા કે કે કથિરિયા, આપણા વડીલ મુરબ્બી દેવસી ભગત, સાથે અશોકભાઈ પીઠવડી, બાબુભાઈ ચોડવડી અને જયસુખભાઈ, એની સાથે જ અગ્રહરોળમાં અને અહીંયા ઉપસ્થિત આપ સૌ વડીલો, સૌ યુવા દોસ્તો અને માતાઓ બહેનો. એટલે આપણે જબરજસ્ત જયકારનો નારો કરીશું, પછી આપણે આગળ વાત કરીશું. બોલો જય સરદાર, જય સરદાર. બે હાથ ઊંચા હોય તો કંઈક મજા આવે. બોલો જય સરદાર, વંદે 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 ભારત માતા કે. પહેલા કથિરિયા પરિવારે જે પરિવારના દીકરા તરીકે માન સન્માન આપી આજે ખાસ કાર્યક્રમના આયોજનમાં સન્માન તો થતા હોય, પણ ઘરમાં ઘરમાં પરિવારનું સન્માનમાં એક યુવાનના સન્માન થાય એ ખૂબ આનંદ થાય છે કે મારા કુટુંબ અને મારા પરિવારે મારું સન્માન કર્યું છે, એટલે હું આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
અને આ સન્માન માટે સદાયને માટે મારું ઋણ રહેશે આ પરિવાર ઉપર. પણ આ કોઈ વ્યક્તિનું કે મારું સન્માન નથી, આ આખા સમાજનું, અઢારે વર્ણનું અને અમારી સાથે આવેલી આખી ટીમનું સન્માન છે. આ ટીમને એકવાર જોરદાર તાળીઓથી વધાવો. આજના સમયમાં આપણને આપણી સોસાયટીના કોઈને ત્યાં તકલીફ પડી હોય તો જવાનો સમય નથી, એવી ભાગદોડ ભરી આ જિંદગી છે. અને આ જિંદગીમાં પણ પોતાનું કામ, ધંધો, સુરક્ષાની પણ ચિંતા કર્યા વગર આ ટીમ ખૂબ મજબૂતાઈથી ગોંડલમાં લડી છે અને ફરીથી જોરદાર તાળીઓથી વધાવો. આ લડત છે, લડત કોઈ વ્યક્તિ માટે નથી, કોઈ વ્યક્તિની સામે પણ નથી. આ લડાઈ કોઈ સમાજ માટે પણ નથી, કોઈ સમાજની સામે પણ નથી. આ લડાઈ એ કોઈ ગોંડલ માટે પણ નથી અને ગોંડલની સામે પણ નથી. આ માત્ર એટલા માટે છે કે છેલ્લા છ મહિનામાં પાંચ એવી ઘટના ઘટી. પાટીદાર સમાજના યુવાનને માર માર્યો, કોળી સમાજના સરપંચને માર મારવામાં આવ્યો, જાટ સમાજના યુવાનનું મૃત્યુ થયું. આજે એમની પિતાને આ ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરવી પડે છે કે પોલીસ આમાં તટસ્થ તપાસ ન કરતી હોય, સીબીઆઈને તપાસ સોંપવામાં આવે. આજે જ સુનાવણી હતી એની, આવતી સાત તારીખ ફરીથી પડી છે. ચોથી જે ઘટના કે આખા ગોંડલ પંથકની અંદર પટેલ સમાજના યુવાનને માર મળે, કોળી સમાજના યુવાન સાથે ઘર્ષણ થાય, સરપંચને માર મળે, જાટ સમાજના યુવાનનું મૃત્યુ થાય. અને ત્યાર પછીની જે વાત છે કે તમે કોઈ પણ વિસ્તારમાં જાઓ તો લોકોમાં ડર એટલો મોટો પેસી ગયો છે. આપણને એના શાસન સામે, એ વ્યક્તિ સામે, એના પરિવાર સામે કોઈ વિરોધ નથી. લોકો મત આપે, ચૂંટાય, કયો પક્ષ મુબારક છે, પણ એનાથી મત આપનારા મતદાતાઓની ઉપર જે જોહુકમી ચાલે છે, મને ઘણા બધા મીડિયાએ પૂછ્યું કે ગોંડલમાં એવું તો બધું શું જોહુકમી ચાલે છે, તમે કઈ રીતે બહાર લાવશો? હું દાવા સાથે કહું છું, આવનારા દિવસોની અંદર ત્યાં શું શું જોહુકમી લાવે છે ને અમે પુરાવા સાથે આપવાના છીએ, પુરાવા સાથે કે આ વિસ્તારમાં શું શું ચાલે છે, ક્યાં બે નંબરના ધંધા ચાલે છે, ક્યાં આઈડીના કનેક્શન ચાલે છે, ક્યાં ગેમ્બલિંગ ચાલે છે, કોના ફાર્મમાં બાયોડીઝલનો ધંધો થાય છે, કોને ત્યાં જીએસટીના બે નંબરના ટેક્સના ઇન્વોઇસ બને છે. આવા તો અસંખ્ય ધંધા કુટુંબ પરિવાર કરે છે. અને એમાં કોઈને આમ તેમ કંઈ પણ થાય તો સીધું જ એમની સાથે માર, ઘર્ષણ, તો આ બધી પ્રવૃત્તિ ન ચાલે. ખૂબ નાના અને મધ્યમ વર્ગો પણ ત્યાં રહી છે, અમીરો પણ રહી છે અને અઢારે વર્ણ ગોંડલમાં વસે છે. પણ સૌથી મોટો સમાજ પાટીદાર સમાજ હોય એટલે દરેક લોકો એની રાહ જોવે કે આ સમાજ શું કરશે. તકલીફ તો દરેકને છે. અમારી લડાઈમાં, અમારી ગાડીમાં જે પણ લોકો હતા એમાં બધા બીજા સમાજના પણ હતા.
જે અમે ગયા અને સમર્થનમાં લોકો આવ્યા, એમાંય ઘણા સમાજના લોકો હતા. આ કોઈ સમાજની કે એક વ્યક્તિની લડાઈ નથી. અને જે ખેતર તમને વાવવા આપે તો એ માલિકીનું ન થાય. કોઈ ખેતર તમને વાવવા આપે તો એ ખેતર માલિકીનું ન થાય. તમે વાવો, લણો, ખાઓ, ઓકે, પણ એના ઉપર માલિકી હક ન લાગે. તમે એમ કહો કે ગોંડલમાં કોઈ આવી ન શકે, તમે માતાના દૂધની વાત કરો, કયા કયા હિસાબે તમે સંસ્કારની વાત કરતા હોય? કોઈ વ્યક્તિ માના દૂધ ઉપર તમને આંગળી છીંદે તો એનો પ્રતિકાર હોય જ. પછી પક્ષ હોય, પાર્ટી હોય, સમાજ હોય, બધું સાઈડમાં. સૌરાષ્ટ્રમાં કહેવત છે કે તમારા માને કોઈ પડકારે કે તમને કોઈ ગાળ આપે એ કોઈ ન ખાય, ગોળી ખાઈ લે, ગોળી ખાઈ લે, પણ કોઈ મા ઉપર કહે કે કોઈ ગાળ આપે એ સૌરાષ્ટ્રનો એકય સમાજ ન કરે. અને આજે અખાત્રીજનો દિવસ, કણમાંથી મણ પેદા કરતો આ સમાજ, એ સમાજની આવડી મોટી ગોંડલમાં સવા લાખની વસ્તી, અને છતાંય આજે એ સમાજની સાથોસાથ અઢારે અઢાર સમાજને સહન કરવું પડે, તો એના માટે દરેક લોકોના સાથ સહકારની જરૂર છે. આ કોઈ એક વ્યક્તિ, મેં પહેલા કીધું, પરિવાર, એક સમાજ, એક જિલ્લો, એક તાલુકો, એક ગેમ માટેની લડાઈ નથી. આ સમગ્ર ગોંડલ, ગોંડલના ચોર્યાસી ગામ માટેનો આ પ્રશ્ન છે. તમે શાસન કરો, લોકો અહીંયા બબ્બે પાંચ પાંચ દસ દસ ટર્મથી ગુજરાતમાં બહુ બધા જીતે છે, દુનિયાભરના દાખલાઓ છે, પણ એના મતલબથી જો હુકમી ના હોવી જોઈએ. રાજાશાહી હતી એ બધો સમય વયો ગયો ઓગણીસો પચાસ પહેલા, અત્યારે લોકશાહી છે. કોઈ એમ કહે કે આ અમારી જાગીર છે તો એ જાગીર ક્યારેય ન હોય. જાગીર કે તો એ જાગીરને પડકારનારા હજારો લોકો આ દુનિયામાં છે. ક્યારેય કોઈની કોઈ જાગીર નથી. બધું ઓગણીસો અડતાલીસ ઓગણપચાસ પચાસમાં બધાએ સોંપી દીધું ભારત દેશને. આજે તમારે ગમીને ભારતમાં જવું કે પાસપોર્ટનો જરૂર ન પડે, કે પરમિશન ન લેવી પડે, કે સરહદ નથી બાંધી કે તમારે ઓળંગવી હોય તો પરમિશન આપવી પડે. ગમે ત્યાં તમે ગમે જઈ શકો છો. તો અમે ગોંડલમાં ગયા, એમાં કોઈ વિશેષ અમે કામ નથી કર્યું. આનાથી અમે ત્યાં લોકોને જગાડ્યા છે કે ગમે એ ગમે માણસ બોલે, ગામની વચ્ચે પચાસ, સો, બસો, પાંચસો પોતાના પંટરો લઈ અને સભામાં તમે બોલો કે ભાઈ ત્રીસ વર્ષ અહીંયા હું જ છું, મારો પરિવાર છે, એવું ન થાય. હું અહીંયા મારા માણસો હોય તો હું બોલું ત્રીસ વર્ષ કથિરિયા પરિવારના પ્રમુખ હું જ રહીને હું જ થાય, એમ ન હાલે. પરિવાર છે, લોકશાહી છે, કાલ ફરે નવા આવે જૂના હોય, બધાનું માન સન્માન હોય. તો આવી રીતે આજે અમારી જે આગળની વાતો અમે લઈને જવાના છીએ. ગોંડલમાં આ કાર્યક્રમ પછી મીડિયાએ અમને પૂછ્યું કે હવે તમે ક્યારે આવશો, હવે તમે ક્યારે આવશો અને કઈ એરે નહીં આવો. સાહેબ અમે વારે વારે આવશું, જ્યારે અમને મજા પડશે, જ્યારે વેકેશન હશે, જ્યારે શનિ રવિ રજા હશે ને અમને એમ લાગશે ફરવા જવું ત્યારે જાશું.
ગોંડલ એ ગુજરાતનો પ્રદેશ છે. આખા ગોંડલનો ચપે ચપે જાણશું ક્યાં હું ઇતિહાસ છે, ક્યાં ભૂમિ છે. આ ભાગવત ભૂમિ ગોંડલ છે તો આ ભાગવત ભૂમિ ગોંડલમાં દરેક માણસો ફરવાના છે. અને હવે જ્યારે જશું ત્યારે અમારા એક પણ ગાડીને કોઈ એક નુકસાન નહીં થાય એની હું ખાતરી આપું છું. પહેલી વાર હોય તો સ્વાભાવિક છે કે આપણે એમને એ માન સન્માન આપવામાં ઉણા ઉતરે, પણ આપણા તો સંસ્કાર છે, આપણે માન સન્માન આપીએ. પ્રથમ વખત અમે ગયા, એક પણ પ્રકારનું ઘર્ષણ નહીં, કોઈની સાથે વાત નહીં, કોઈ સાથે મારામારી, બોલાચાલી, કોઈ પણ વિરોધ વગર અમે સંપૂર્ણ રીતે પરત આવ્યા. પણ હવે જ્યારે પણ જઈએ, એક પણ ગાડી તો ઠીક, એક કાર્યકર્તાનો કોઈ કોલર પકડવાની તાકાત ન કરે એની પૂર્વ તૈયારી સાથે જવાના છે. કેમ કે એ જે દિવસો હતા એને સાબિત કરી બતાવ્યું કે આ ગોંડલમાં લુખાગીરી છે. આટલી બધી પાંચસો પ્લસ ચૌદ અધિકારી એટલે પાંચસો ચૌદ, સવા પાંચસો અધિકારીનો બંદોબસ્ત હતો એ દિવસે ગોંડલમાં. તો આટલી મોટી પોલીસ ફોર્સ હોવા છતાં પણ એટલી બધી લુખી ટોળકીને ભાડુઆતી જમાતો લઈ અને પોતાના કૃત્ય પાર પાડતા હોય તો વિચારો કે જે માણસ પાસે, બિચારા પાસે કાયદો નથી, જે માણસ લાચાર છે, ગરીબીમાં જીવે છે, ક્યારે બિચારો કઈ બોલી નથી શકતો, આવા પીડાતા માણસોની શું પીડા હશે એની ખાલી કલ્પના કરો. તમે એટલું બધું મીડિયા અને પોલીસ લઈને અમે આખી ટીમ સાથે જઈએ છીએ, છતાં પણ એટલો બધો એમનો ખોફ છે. આ ખાલી ડર કાઢવાનો અમારો પ્રયાસ છે. કોઈ ગોંડલમાં અમારે કંઈ કરવું એવી અમારી એક પણ પ્રકારની નીતિ કે કૂટનીતિ નથી. અમારું જ્યાં ખેતર છે ત્યાં સમય આવે અમે ખેડી લેશું. ગોંડલમાં ડર કઈ રીતે દૂર થાય એ માટેનો અમારો પ્રયાસ છે. આવનારા દિવસોમાં ઘણા બધી જગ્યાએ જશું. આના માટે જેમ પરિવારે આયોજન કર્યું એમ દરેક લોકો આયોજન કરી રહ્યા છે, પણ શરૂઆત કથિરિયા પરિવારે કરી છે એટલે વિશેષ પરિવારના દીકરા તરીકે મને વિશેષ આનંદ છે કે આજે આજુબાજુવાળા તો સન્માન કરે, પણ તમારા ને તમારા ઘરમાં તમારું સન્માન થાય ત્યારે એનો એક આનંદ અલગ હોય. કેમ કે ઘરનો વડીલ હોય ને, ઘરના વડીલ, એને ઘરની જવાબદારી નિભાવતા જ હોય રામભાઈ, પણ ઘરના લોકો એની ઇજ્જત કરે તો એ વડીલ તરીકે એને એમ થાય કે નહીં, આજે મારું મારું પરિવાર મારું માને છે. બાકી વડીલ તરીકેની જવાબદારી તો છે જ કે એને બાર મહિનાના દાણા નાખવા, બાળકો મોટા થાય તેને ભણાવવા, ભણે ગણે તો આગળ એનો વ્યવહાર કરવો, સારા ઘરની વ્યવસ્થા કરવી, સારા આરોગ્યની વ્યવસ્થા કરવી, શિક્ષણની વ્યવસ્થા કરવી. આ વડીલ આખો દી બધી મહેનત જ કરતા હોય. મહિલા હોય તો એની જવાબદારી હોય, ઘર સાચવવું, રસોઈ, બાળકોનું ભરણ પોષણ, એની જવાબદારી હોય. પણ જ્યારે બાળક મોટો થાય ને માતાને પિતાને એમ કહે કે તમે મારા માટે ઘણું કર્યું, તો એને આખી પચાસ, ત્રીસ, વીસ જેટલા વર્ષ મહેનત કરી ને ઉતરી જાય, થાક ઉતરી જાય.
તો આજે જે કાર્યમાં અમે ગયા, આવ્યા, નુકસાન ગયું, હું થયું, નથી થયું, કોને લાભ, કોને નુકસાન, નહીં નફો નહીં નુકસાન, જે થયું, પણ પરિવાર વતી તમે મને અહીંયા બોલાવ્યો એટલે અમારી આખી ટીમનો આજે ભાર ઉતર્યો છે અને આ ભાર માટે અમે કાયમી તમારા ઋણી રહેશું. જ્યારે પણ હું બે હજાર બાવીસમાં વિધાનસભા લડ્યો, એ પછી થી લઈ આજ દિન સુધીમાં જ્યારે જ્યારે જ્યાં જ્યાં પરિવારને મારે પરિવારની જરૂર પડી હોય ત્યારે પરિવારે કોઈ દિવસ પાછી પાની નથી કરી. મારું ગામ હોય કે મારો પરિવાર હોય, અને વ્યક્તિ લડાઈ ક્યારે લડીએ કે એ તમને કહી દઉં કે જ્યારે એના ઘરની મંજૂરી હોય, તમારી પતિ હોય, તમે પત્ની હોય તો તમારા પતિ હોય, તમે પતિ તરીકે બહાર હોય તમારી પત્ની હોય, માતા હોય, બહેનો હોય, બાળકો હોય, તમારા વડીલ હોય, ત્યારે જ માણસ કામ કરી શકે છે. એટલે ખાસ કરીને આ તબક્કે મારા સંપૂર્ણ પરિવાર કે જે આ લડતમાં મને સાથ સહકાર આપે છે એનો પણ હું ખૂબ આભાર માનું છું. મારું ગામ, મારો તાલુકો, મારો પરિવાર, અહીંયા ઉપસ્થિત કથિરિયા પરિવાર અને એની સાથે ઉપસ્થિત તમામ લોકો, માતાઓ, બહેનો, તમામને મારા હૃદયથી વંદન. આપ સૌ આ રીતે અમને સાથ સહકાર આપતા રહેજો. જ્યાં પણ પરિવારને મદદની જરૂર હશે તે સવાઈ મદદ માટે અમે તૈયાર રહીશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત. બોલો ભારત માતા કે, ભારત માતા કે, માતરમ માતરમ, બોલો માતરમ માતરમ, બોલો માતરમ માતરમ, ભારત માતા કી. આપ સૌને ધન્યવાદ. Thank you.